Raado film બનાવવા માટે કૃષ્ણદેવ યાજ્ઞિકે પૂરા 5 વર્ષ લીધા અને જેનું રિઝલ્ટ સામે છે. આટલી ખર્ચાળ અને આટલા એક્ટર્સ એકી સાથે પહેલી વાર કોઈ ફિલ્મમાં છે. આ ધારદાર ધમાકેદાર ફિલ્મ જેણે પણ જોઈ છે એમણે ગુજરાતી ફિલ્મની નવી શૈલીને સારી રીતે માણી છે, પણ જેમણે નથી જોઈ અને જોવા માંગે છે એમનું શું? ઓફકોર્સ ઓટીટીની વેઇટ કરશે અને ફિલ્મ ott પર આવશે એવું ફૂલ જોશમાં એનાઉન્સમેન્ટ પણ થયું. ફિલ્મ ott પર રિલીઝ થવાની હતી અને લોકોએ સબસ્ક્રિપ્શન પણ લઈ લીધું, પણ જેમ વોટ પછી, ઇલેક્શન પછી નેતાઓ ગાયબ થાય છે ને, તેવી રીતે સવાર થતાં જ ફિલ્મ ગાયબ થઈ ગઈ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
લોકો ગુસ્સે પણ થયા, બોયકોટ બોલિવૂડ જેવા હેશટેગ પણ યુઝ કર્યા. કામ નેતા જેવા કરશો તો રિએક્શન પણ જનતા આપશે. સૌથી પહેલાં વસ ફિલ્મનું એનાઉન્સમેન્ટ થયું ott માટે, ત્યારબાદ Raado. Because of Hindi remake વસ તો ગાયબ થઈ, ચલો એક્સેપ્ટેડ, પણ raado શું કામ? ચલો પોઝિટિવ થિંકિંગમાં લઈએ કે raado પણ હિન્દી રીમેક થવા માટે કદાચ, પણ એવું કશું જ નથી થયું અને ફરીથી એક એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે. શું જનતા વિશ્વાસ કરશે? ફરીથી આ એનાઉન્સમેન્ટ પર વિશ્વાસ કરી શકે? પબ્લિક ડિમાન્ડ પર raado Release કરવામાં આવશે ott પર, મતલબ કે Shemaroo પર. શું ફિલ્મ સાચે જ આવશે કે પછી ઉમ્મીદ પર જ દુનિયા કાયમ કરવાની છે? ભાઈ, લોકો પહેલેથી જ ઈચ્છે છે આ ફિલ્મને જોવું. સારી ફિલ્મ છે, લોકો જોશે તો ગુજરાતી ફિલ્મનો જ ફાયદો છે. ઘણી ફિલ્મો એવી છે જે સારી હોવા છતાં ott પર નહીં આવે અને તેમાં લોસ ગુજરાતી ઇન્ડસ્ટ્રીનો જ છે. જ્યાં સુધી લોકો સુધી એ ફિલ્મ પહોંચશે નહીં ત્યાં સુધી કેવી રીતે ખબર પડશે કે ગુજરાતી ફિલ્મનું લેવલ હવે અપ આવ્યું છે? We hope કે આ ફિલ્મ જલ્દીથી ott પર આવે અને લોકો ગુજરાતી ફિલ્મનો જલસો કરે. શું ફિલ્મ બનાવી છે કૃષ્ણદેવ યાજ્ઞિકે! યશનો એ એંગ્રી લુક, હિતેન કુમારનું ડેડિકેશન અને hitu kanodia પોલીસ ઓફિસરના રોલમાં, માઇન્ડ બ્લોઈંગ. આ ફિલ્મ લોકો પણ કરશે, પણ જ્યારે મેકર્સ પોતાનું કમિટમેન્ટ યોગ્ય સમય પર પૂરું કરશે. નહીં તો ફિલ્મની કમી નથી લોકો પાસે, બોલિવૂડ, હોલિવૂડ અને હવે તો સાઉથ પણ. વેલ, અત્યારે તો જસ્ટ એનાઉન્સમેન્ટ જ થયું છે કે ફિલ્મ Shemaroo પર આવશે, પણ ફરીથી ખાલી વાતો જ ના હોય તો સારું. જસ્ટ 2 ડે પહેલાં જ આ ન્યૂઝ આવી હતી કે ફિલ્મ ott પર રિલીઝ થશે. Shemarooએ ખુદ કન્ફર્મ કરેલું કે ફિલ્મ 5 ઓક્ટોબરે રિલીઝ કરીશું, એન્ડ now Shemaroo પરથી આ ફિલ્મ હટાવી દેવાઈ છે. ચલો માની લઈએ કે ફિલ્મ હટાવી દેવાઈ છે, એનો મતલબ એ નથી કે 5 ઓક્ટોબરે આ ફિલ્મ નહીં આવે, પણ એની કોઈ ખાતરી પણ નથી કે આ ફિલ્મ 5 ઓક્ટોબરે આવશે. Shemaroo મુજબ આ ફિલ્મ 5 ઓક્ટોબરે રિલીઝ થવાની છે. તો આ થઈ આજની અપડેટ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.